પાદરાના પીપળી ગામના ખેતરમાં કપાસ વીણતા મજૂરોને ભમરિયું મધ કરડતા પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. પીપળી ગામે ખેતરોમાં મજૂરો કપાસ વીણતા હતા તે સમયે લીમડાના ઝાડ પરથી ભમરિયું મધ ઉડતા ખેતરમાં કપાસ વીણતા મજૂરોને કરડતા મજૂરોમાં નાસભાગ મચી જવા પામી હતી. 5 જેટલા ખેત મજૂરોને મધમાખીઓએ ડંખ મારતા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે પાદરા સરકારી હોસ્પિટલ ખસેડ્યા છે. 3 મજૂરો હાલમાં પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે, 2 મજૂરોને સારવાર બાદ ઘરે રવાના કર્યા, જ્યારે એક મજૂરને વધુ સારવાર હેઠળ વડોદરા રિફર કરાયો છે. સકરાબાજ નામના પક્ષીએ મધ ઉડાવતા મધમાખીઓ ખેતરમાં ઉડ્યું હતું અને ખેતમજૂરો પર હુમલો કર્યો હતો. તમામને સારવાર અર્થે સાધી તેમજ પાદરા સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. એક મજૂરને વધુ સારવાર હેઠળ વડોદરા રિફર કરાયો છે.
આજરોજ પીપળી મુજપુર ગામના 12થી 13 વ્યક્તિઓ મજૂરી અર્થે પીપળી મારા ખેતરમાં કપાસ વીણવા માટે આવેલા હતા. તો થોડો ખેતરમાં કપાસ વીણ્યો, પછી સકરાબાદ નામનું પક્ષી આવે એને મધ ઉડાડ્યું, એટલે મધ જેવું ઉડ્યું એ બે ત્રણ વ્યક્તિને કરડ્યું. એમાં એક કાકાને થોડું વધારે કરડ્યું છે, બીજા બે ત્રણ જણને પ્રાથમિક સારવાર કરીને એમના ઘરે મોકલેલા છે અને આ કાકાને અમારે અત્યારે પાદરા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલા છે.